હા, ફરિયાદ તો આપવાની છે, પણ મેડમ હું અત્યારે અમદાવાદમાં રેસ્ટ કરું છું.
ઓકે.
મારી તબિયત બહુ ગંભીર હતી.
હમ હમ.
તમે પોલીસ સ્ટેશનમાં પૂછી લેજો.
બે દિવસ પહેલા બનાસકાંઠાના ભીલડી પોલીસ સ્ટેશનમાં વાયા આરપીએડી કરવામાં આવે છે અને એમાં એક મહિલાના એવા આરોપ છે કે બે પોલીસ કર્મચારી અને ત્રણ વેપારીઓએ સાથે મળીને અલગ અલગ જગ્યાએ જઈને એ મહિલા ઉપર દુષ્કૃત્ય ગુજાર્યું છે. Live twenty four news દ્વારા આજે જેના હાથમાં તપાસ છે એવા પીઆઈ સાથે પણ વાત કરવામાં આવી અને જે ભોગ બનનાર છે એમના સાથે પણ વાતચીત કરવામાં આવી. પરંતુ એ પહેલા તમને થોડો કિસ્સો જણાવવો છે કે બનાસકાંઠા જિલ્લાના બે પોલીસ કર્મી અને ત્રણ વેપારી એ મહિલાને લોભ લાલચ આપીને દુષ્કૃત્ય ગુજાર્યું. હાલાકી આની પાછળ સત્યતા શું છે, શું સાચું છે, શું ખરું છે એ તપાસનો વિષય હજી ચાલી રહ્યો છે. સાચું જે પણ હશે, પોલીસ કર્મચારીની ભૂલ હશે તો પણ અમે એ અહેવાલ પ્રકાશિત કરીશું અને જો અને તો મહિલાની ભૂલ છે તો મહિલાની ભૂલનો જે અહેવાલ છે તે પણ અમે પ્રકાશિત કરીશું. પરંતુ અહીંયા લોભ લાલચની વાતમાં દુષ્કૃત્ય ગુજારવાની માહિતી સામે આવી છે. બે પોલીસ કર્મચારી અને ત્રણ વેપારી અલગ અલગ જગ્યાએ જઈને મહિલા સાથે દુષ્કૃત્ય ગુજાર્યું છે. તુલસીરામ ચૌધરી જે હેડ કોન્સ્ટેબલ છે, ડીસા ઉત્તર પોલીસ મથકમાં તેઓ ફરજ બજાવે છે, ત્યારે અર્જુનભાઈ ચૌધરી જે ભીલડી પોલીસ મથકમાં હેડ કોન્સ્ટેબલ તરીકે ફરજ બજાવે છે. કાયદો અને વ્યવસ્થાનું પાલન કરનાર પોલીસ કર્મચારીઓએ જ મહિલાની મરજી વિરુદ્ધનું કાર્ય કર્યું હોવાનું સામે આવ્યું છે. જેના હાથમાં તપાસ છે એમના સાથે પણ વાત કરવામાં આવી છે. ભોગ બનનાર સાથે પણ વાતચીત થઈ છે. ગઈકાલે વાત કરવામાં આવી હતી, આપે ટુ the પોઈન્ટમાં જોયું હશે કે ગઈકાલે પોલીસ અધિકારી એટલે કે પીઆઈ સાથે વાત કરવામાં આવી હતી. એમને કહ્યું હતું કે તેઓ હજી રસ્તામાં છે, જે ફરિયાદી છે એ આવી રહ્યા છે અને પછી નિવેદન આપશે. આજે સવારે વાત કરવામાં આવી ત્યારે પોલીસ કર્મચારી અધિકારી પીઆઈ એમ કહી રહ્યા છે કે ગઈકાલે એમણે નિવેદન આપ્યું, દસ વાગે તેઓ આવ્યા હતા. એમને એવું કહ્યું કે મારી તબિયત વધારે ખરાબ છે એટલે હું કંઈ નિવેદન લખાવી શકું તેવી હાલતમાં નથી. હવે ક્યાંક ને ક્યાંક આ એક કિસ્સો મને એક શંકાની દાયરામાં લાગતો કિસ્સો છે કે ભાઈ સવાલે પોલીસ કર્મચારી પીઆઈ મને એમ કહે છે કે એ આવે છે રાતના દસ વાગે, એ ખબર નહીં ક્યાંથી આવતા હશે, રાતના દસ વાગે તે પોલીસ સ્ટેશન પહોંચે છે. દસ વાગે પોલીસ સ્ટેશન પહોંચે ત્યારે મહિલા એમ કહે છે કે ભાઈ મારી તબિયત ખરાબ છે એટલે હું નિવેદન નહીં લખાવી શકું. જો આવતા આટલી બધી વાર લાગતી હોય તો નિવેદન લખાવતા તો મને લાગે છે ત્યાં સુધી દસથી પંદર મિનિટ લાગે. જો આવવામાં આટલો સમય વેડફ્યો હોય એ બેને તો એમને પંદર વીસ મિનિટ ઊભું રહેવાની પણ જરૂર હતી અને ત્યાં એમની જે ફરિયાદ છે એ લખાવી દેવાની જરૂર હતી. પરંતુ બેને પણ એવું કહ્યું કે મારી તબિયત ખૂબ જ અતિ ગંભીર છે એટલે હું અમદાવાદ અત્યારે છું, હું જ્યારે પણ સાજી સરખી થઈશ ત્યારે હું પાછી જઈશ અને મારી ફરિયાદ લખાવીશ. મારે કંઈ ટિપ્પણી નથી કરવી. આ બંને પોલીસ કર્મચારી શું બોલી રહ્યા છે, પીઆઈ શું બોલી રહ્યા છે અને ભોગ બનનાર મહિલા જે છે શું બોલી રહ્યા છે આપણે પહેલા સાંભળી લઈએ. પહેલા ભોગ બનનાર મહિલાને સાંભળી અને પછી આપણે પીઆઈને સાંભળીએ.
હા, કોણ બોલો?
હલો, હા ધવલભાઈ, લાઈવ ટ્વેન્ટી ફોર ન્યૂઝમાંથી એડિટર વાત કરું છું. કાલે વાત થઈ હતી આપની.
હા, બોલો.
શું થયું પછી?
હા હા
ફરિયાદી આવ્યા કે શું?
હા, એ આવ્યા હતા.
હા હા.
એમની તબિયત ખરાબ હતી એટલે રાતે એટલું નિવેદન લખાયું કે તબિયત સારી થઈ એટલે પાછા સારવાર કરાવીને સવારે પોલીસ સ્ટેશન આવશું એમ જણાવ્યું.
ઓકે, એટલે બીજી કંઈ વાતચીત જ નથી થઈ એમ?
નહીં નહીં, હા.
ઓકે, કેટલા વાગે આવ્યા હતા એપ્રોક્સિમેટલી?
એ દસ વાગે જેવા, સાડા નવ દસ.
દસ વાગે. ઓકે, એટલે નિવેદન આપ મોકલી શકો અમને?
નહીં, નિવેદન તો અત્યારે એ તો ચાલુ તપાસ છે એટલે પછી નહીં આપી શકીએ.
હમ.
ને આટલું જ જણાવ્યું છે, એથી વિશેષ નથી.
ઓકે,
જે તમને કીધું ને એટલું જ છે.
એટલું જણાવ્યું છે. તો આ પછી એમને જે વાયા આરપીએડી કર્યું હતું એ બધું શું?
હા, એટલું એટલું. નહીં, એ બાબતે હજુ કઈ એમણે જણાવ્યું જ નથી. ખાલી અત્યારે શું કેવું કે એ શું કેવું કે બીમાર હતા, તબિયત ખરાબ હતી એમની. એ એમના સાસુ અને એમના પતિ સાથે આવ્યા હતા.
ઓકે ઓકે,
તો એમણે એટલું જણાવ્યું છે કે એટલું નિવેદન લખાવીને પછી એ નીકળી ગયા હતા.
એટલે એ આવશે ખરા પાછા કે પછી આટલું ખતમ અહીંયાથી?
અત્યારે નહીં, અત્યારે શું કેવું કે અત્યારે વિશેષ કશું નથી જણાવવું. અત્યારે ખાલી મારી પેલું પેલું શું કેવું કે એબલ નથી કહેવા માટે એમ કરીને પછી પાછા શું કેવું કે સારવાર કરાવીને આવશું.
હમ હમ. Okay okay, done done, thank you.
હા.
આપના દ્વારા ફરિયાદ કરવામાં આવી હતી, હું લાઈવ ટ્વેન્ટી ફોર ન્યૂઝ ચેનલમાંથી વાત કરું છું.
હમ.
હા બેન, આપના દ્વારા આરપીએડી કરવામાં આવી હતી પોલીસ ભીલડી પોલીસ સ્ટેશનમાં.
હા.
હા, તો બેન, મેં ત્યાંના સ્થાનિક પીઆઈ સાથે વાત કરી તો સ્થાનિક પીઆઈ એવું કહ્યું કે તમે ગઈકાલે નિવેદન આપવા ગયા હતા રાત્રે, તો એ વાત ખરી છે?
હા. હા, હું ગઈ હતી પણ મેડમ, મારી તબિયત નહીં સારી.
ઓકે, એટલે એમને પણ એવું પણ કીધું કે એ બધું પ્રોસેસમાં થઈ રહ્યું છે અત્યારે, તો તમારે ફરિયાદ આપવાની છે ખરા? મેં એમને પ્રશ્ન પૂછ્યો હતો, પણ એમને એવું કીધું કે બેન આવશે એના પછી અમે વાત કરીશું એમ.
હા, ફરિયાદ તો આપવાની છે પણ મેડમ, હું અત્યારે અમદાવાદમાં રેસ્ટ કરું છું.
ઓકે.
મારી તબિયત બહુ ગંભીર હતી.
હમ હમ.
તમે પોલીસ સ્ટેશનમાં પૂછી લેજો.
હા હા, ઓકે, કોઈ વાંધો નહીં. અને તમે ફરિયાદ કરી છે, ચાર લોકો પર ફરિયાદ કરી છે, તો તમે જ્યારે સરખા થઈ જશો પછી તમારે પોલીસ સ્ટેશન પરત જવાનું છે ખરા?
હા.
Okay okay.